મમ્મી, હા, મારે રાખડો લઈને નહીં જવાનું?
હા બેટા બોલ. હા,
રાખડો લઈને મારે જવાનું હોય ને.
રાખડી લઈને જવું નહીં. પેલા તો જે તો ઉપર પાંચસો રૂપિયા લઈ આવ્યો, તારે નહીં જવાનું રાખડી લઈને.
મારે કે મારામાં ભાઈ નહીં.
આ પણ મને કોમ થતું નહીં, રાખડી લઈને જાવ થોડું જવા હે ભાઈ નહીં તે.
પેલી તમે રીને મોકલો છો ને.
એ નહીં, પાંચસો રૂપિયા રાખડી કાલ લાયા, કિલો પેડા લાવ્યો છો. સો રૂપિયા કોઈ લાવતા ને સો રૂપિયા હાથમાં તાર ભાઈ આલો છો કોઈ?
તે ભલે કોઈ લેવાના ભૂખે ના હોય તે.
તા ના લોબાના રસ્તે ભારો પાંચસો રૂપિયા ભાડું થાય.
તમે જમવા ઉપડી જાઓ હમણાં મોમા ઘેર.
કોણ મારે તો હોજે ફોન આવે તો મારે તો જવા વગર ના ચાલે.
હા, હમણાં હાલ તમે પેલા બુન આવશે ને એટલે હાલ જતા રહી.
તારા એ તો અમે કીધું કોણતા બુન આવવાનું, તો કોણતા બુન આવે તો કે ચંપા બુન તૈયાર થાય, અમે બે જણ ચંપા બે જણ મોકલશું.
અને મમ્મી, હું જવું જવાની, તમે કીધું હોય તો હું જવું ને રક્ષાબંધન કરવા.
હે હા, તું જજ એ હો એ નોની છે
હા, જ એને મોકલ, મને નહીં મોકલ. તો નોનીએ તો શું થયું? અમારે એમાં મારા હરખ નહીં હોય મારા ભાઈના ઘેર જવાનો?
તા બધો હરખ ઘણો છે તમારે તો જોયો હે તમારે હરખ સાથે. હું લઈને આવ્યો છું તમારા બાપના ઘેરથી? ના પાંચસો રૂપિયા પેડા, ના પાંચસો રૂપિયા ભાડું.
હમણાં તો બાજરી મોકલાઈ કોથળું.
બાજરી મોકલાવી તે બાજરી કોઈ બાજરી રોટલો ખાતો નહીં.
તમારે તો બધું લેવું જ હોય, બધું
તમે કહો છો તમને ઘરના રોટલા ભાવતા નહીં, બાજરી રોટલા તમે પેલું કરો છો.
બધું લેવું જ હોય.
ઓહો
હ, મોકલો તમે તારો ઓન, હું તો જવાની હોજે.
ના, એ રીત મારે જહાય હો જતી. તું જા બટા હો.
મુએ જઈ હું
હાર તાર હું કપડાને એવું પેક કરું ને પોત દાડા રહીને આય.
પોતા કોઈ વાંધો નહીં, રહે તો અઠવાડિયું રહીને આવજે તું તાર હો.
હો. હા હા, તો તમે બેહો તો હું મારી તૈયારી કરું જવાની.
મુએ જઈ.
હા હા હો, જા હાથમી જજે બટા. ના એમાં હજાર રૂપિયા લે.
એ તો હજુ હાલ નથી જતી, હું કપડાં મેલું ને પછી તમને મળીને જવું જવું એટલે હો.
હા, પેલા એમાં બે હજાર રૂપિયા લેતી જજે હો.
એ હારું.
લોકો એના ની એને જો હાચવી હી.
કોઈ લાયા નહીં ને તમારે ચાલો જવાનો શોખ છે, જજો પોર. ના ના જવું છે તે
કોણ લેવા? હું તો જવાની છું, તમે બોલશો શું હું નહીં જાઉં?
તા ના ના ખર્ચો આટલો કર્યો છે, પાંચસો રૂપિયા ભાડું હન જવું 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 કરો હતે. હા ના ઉલારો છે હવારાનો, જવા જ નહીં દે હો કે કહેતો. ના ના હમણાં ખબર છે પેલા આવે એટલે હમણાં આવે એટલે ખબર છે ને.
કે જો ચંપા બુન ઘેર ઘેર તો ઘેર તો કે ગયો
હા સાતા આવો આવો. આ ઘેર જ છું ને તાર શું કરાવે, વરસાદ ચાલુ છે એટલે ઘેર જ રહીએ ને બહાર ના બે તો વરસાદ વરસાદ શું કરીએ, બહાર બેસીને બેહો.
તે આબુ બજાર તમાર
આવો મારે બજાર આવવાનું, અમારે રાખડી લાવવાની છે ને, રાખડી લાવવાની છે મારે.
અને હું એ રાખડી લેવા જ જઉં છું.
હા,
તમારે બાયડીઓ જઈ
અમારો એકને મોકલીએ બાયડી તૈયાર થાય છે ને પેલી મોટીને નહીં જવા દેવી, ન્યાની હોજ હતી.
કેમ કેમ બાપા?
આ બધી હંગાત રહીને મારે બે ત્રણ વર્ષ રાખડી લઈને જઈને મારે રાખડી લઈને જવું છે.
જો આ તહેવાર છે તો બેને મોકલવી પડે.
પણ હવે મારે કોમ થતું ને કોમ કોણ કરે મારે? ને પેલી તો લોબરનો રસ્તો હે, પાંચસો રૂપિયા કાલ રાખડી લાવી, પાંચસો રૂપિયા પેડા લાવી, પાંચસો ભાડું ના જાય જાય હે ને તે સો રૂપિયા એનો પૈસી ખરા હાલતો નહીં.
પણ આ
શીખર હું સબ ભૂખ મલક છે શું છે ભાઈને કોઈ નહીં.
પણ તહેવાર છે આપણે જવા દેવી પડે બેને તમારે.
તા ના રાખડીઓ ખર્ચો કોનો, કિલો તો પેડા લાયા હે તાર એને અઢીસો પેડા હોય, કિલો પેડા હોતા હશે તાર
એ પેડા જ લઈને જવા જ પડે, આપણો ભાઈ હોય એટલે ચાલતા. અઢીસો ભાઈનો છોકરો હોય, પછી બીજો આડોશ પાડે, બાપા ભાઈ હોય તો એને આલવા પડે, બોધવા જાય તો.
તાર એ નહીં અઢીસો પેડા તો હોય, અડધો અડધો પેડો હોય, કિલો પેડા આખો લઈ આવે બોલ પોકેટ કાલ જઈને.
તે હારું ઓહો, લા કિલો ને બેને મોકલવા મોકલવાની એક તો બીજી ને.
એટલે મોટી તો નહીં જાય, પણ નાની તો જવાનું તૈયાર કરીશ અત્યારે.
અને તમારે જવાનું છે?
મારે જવાનું ને મારે તો ઉપરા ઉપરી બે ત્રણ સો ગાઈ ગયા છે.
તમારે એટલે શું ધમધમાટ છે જવાનું? બાયડીઓ તો તમારે જવાનું હોય.
તે હું અમારે એવું જ છે, પણ શું કરે, હું અમારે પત્રીજી ઓફ થઈ જઈશ મારો.
તમારે તો ઉંમર થઈ ચાલે, બાયડીઓ તો મોકલવી પડે બાયડીઓને.
હા, તે કોઈને વિચારી હવે શું કરી, છોકરાને પૂછું તો પછી જોઈએ
તમારે તો પેલા પરબડિયા મોકલી દેવાની.
તોય ચાલશે. હવે શું આપણને દુનિયા વાતું કરે તો જો ભાઈ સોરી ઓફ થઈ જશે તો કે રાખડીયું લઈને આવ્યો એમ થાય ને.
થાય થાય
એટલે રાખડીયું લઈને નહીં જવા, અમે શોખ છે હજુ પતરે પુરાયો તો નહીં, એટલે વાંધો ના.
તે ચાલે ના દો ચાલે.
હા, છોકરાને પેલા પૂછી જ જોઉં, એ જહે તો કદાચ પેલા એમાં કવરમાં મોકલાઈ દે.
હા, એમ કરવાનું.
તારે
અને બાયડી બીજી છે ને મોકલજો.
પણ એને તો સાદામાં કશું તમે જુઓ તો શું કહેવાનું, ઉપરથી ભારું એ મોથે પડે છે. તો તો જઈને આવો ને તો બે દાડામાં કેમ તો દસ દાડા રહીને આવો છો, શું કમાય મારું કોમ થાય નહીં. અમે પેલી કે મારા અઠવાડિયું મમ્મી રહીને આવો, હવે કહું કહું કહો તાર
બાપરે, બે દાડા તો કઈ રથ ખરા કર મોકલવી પડે એને, મોકલવાની.
મારે તો કોઈનો ટેકો નહીં, મારા પગ રહી ગયા છો, આ પગમાં પડી જતી હરિયા ઘાલે, હા કોમ થતું નહીં, શું કરવાનું કહો.
એ તો બીજ દાડા પાછી આવશે, તેવા દાડા મોકલવી પડે બાપડે.
તાર જરા ટેકો ને અમે શું કરવાનું છે, શેતીનું કોમ થાય ના ના
અમારે જવું છે રાખડી તો છોકરા જવા દે, શું કરું છું?
માસી આવો.
વાવ,
જે ના તમે રક્ષાબંધન રાખડી આલી ના જાઓ ભાઈનો.
હાલવા જઈને હવે રાખડી લેવા જાવ બજારમાં.
હા, આ તમે આવું મને જવા નહીં દેતો જોજો.
ત્યાં ચંપાપુર ને બોલાવાય કે તમારે આબુ રાખડી લેવા?
એમ તો તૈયાર થઈ જહી, એમ તો જબ્બર આવશે, એમ તો લઈ જાઓ.
હેડો, આબુ તમારે, આપણે બે જઈએ લેવા બજારમાં.
ચાલો, એમ તો તૈયાર થઈ જાય, મને તો નહીં જવા દેતો રાખડીઓ લઈને. એટલે રીના ના કે તું તાર જા, બે હજાર રૂપિયા લેતી જજે કે પરે હી તે.
તમે ત્યાં જવાનું તો બોલે તો જવાનું
તારા હું તો જવાની, હું લે મારા ભાઈને
ના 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 ઓલા
જવાનું
બોલાવું.
કોઈ જવા નહીં દેવા તમને.
મારે મારે ચો મારે ચો હો બે પાંચ ચાર ભાઈઓ, મારે તો એક એક જ ભાઈ હો, હું તો જવાની હું.
ના જવા દેવાની. ના ના, મોકલજો હો જતી બાપુ.
તારા
બાર મહિનાનો એક તહેવાર આવતો હોય ને
તાણ બાર મહિના એક તહેવાર આવે તો મોકલવાની જ હોય જ બચારી, મોકલવાની.
જવાનું તો હોય જ ને.
કોમ તો ભાઈ જિંદગી છે આપડે,
નહીં જવાનું એટલે નહીં જ જવું, ના પાડું નહીં ઘરમાં.
એ તો જેવું કરી યાર, પછી તમે કોઈ હું લે બાયરી તું બોલી
તારા
પણ કોમ તો ભાઈ જિંદગી છે.
જિંદગી સાથે કોમ કહું
તો હું એ ના જો તો હું તો કોઈ રીના નહીં ના જવા દઉં.
અને આ ભાઈ
એ તો જહાય ને તો અત્યારે બધા સમાચાર આ બધું રાતનું પેક કરીને મેલ્યું.
જો આવી ગયો ને, જો આવી ગયો
તાણ મમ્મી હું જઉં છું તાણ હવે.
હા,
ઠેલો લઈને માથે જોવા તમે.
પરેશ કપડા પાંચ દાડા રહેવાનું કીધું.
તાર બેને જ જવાનું, એ તો બોલે જ હોય બેને કે
માજી તમે આમાં બોલશો ના, મારા હાહુ મને જામ કીધું હે એટલે તમે બોલશો ના વચમાં.
તારે કે ઉપર ના કે મારે મોટી જેઠોની ના કે
ઓહો હો હો હો, આજ તો મહિનાના લુગડા ભર્યા કુ તમે તો.
પાંચ દાડા જ કીધું તમને મેં જવાનું માર.
ના જો અઠવાડિયું રહીને પાછી આવજે, નકર જો ખબર છે ને મારા કોમ થતું નહીં બેટા.
પણ મમ્મી પાંચ દાડા વધાર કે અઠવાડિયું વધાર
એ નહીં તારા દોસ્ત હું પેલી ને નહીં જવા દેતી મોટી નહીં. તારા
આ લુગડો બધો ભરે.
તે ઈવન જાદો કે બાર મહિના તહેવાર આવે હતો. હું એમ કહું, હું કપડા ભરતી હતી ને તે મને તે તમે બે હજાર કીધા, તમે બે હજાર લીધા.
કેટલા પૈસા લીધા? પૈસા કેટલા તિજોરીમાં લીધા? બે હજાર?
તાણ ચાલશે ને?
બે હજાર ચાલશે બેટા?
લે બીજા બે હજાર અમુક પડ્યા.
જો ને આલી ને જો આમ જો.
તો હું શું કહેતી હતી તમને,
જો કેટલા બધા પૈસા આલ્યા છે, આટલા બધા.
હા,
આ જવા દેવા તા. બાર મહિને એક વાર રક્ષાબંધન આવે આમાં જેઠાણી.
પણ એની બોલી કરું આજ જાન કાલ પાછી આવે તો.
હું લે આ હું તો ના, હું તો હું એ બે દાડા રહું.
ગરીબ છે તો શું થઈ ગયું, મેલો કે જા જા દો.
હા હા,
એ હું તો જવાની.
મારા વાઈને આલુ હજાર રૂપિયા પણ ઈવન જા દો.
ના ના હજાર રૂપિયા એને ના ના એને હજાર રૂપિયા હાલ તે પાંચસો ભાડું થાય.
તાણે આલુ હું ઈવોને ભાઈ બે હાકા ના નાખે એમ કહું.
કાલ રાખડી પાંચસો લા ને કાલ બે હજાર ખર્ચો કરે એટલે પાંચસો હજાર જે જા ના ચાવી તાર જોડે રાખજે ને ચાવી લાવી હોય મારા જોડે
એ ચાવી મેં અંદર જ લગાવેલી છે, તમે લઈ લેજો.
ના હમણાં બધા આવડી જાય.
હું શું કહેતી હતી, જા દો ઈવોને, બાર મહિના તહેવાર છે ને એટલે તમે બોલ બોલ ના કરશો, એ આવતા રહેશે ઈવોને.
હા, હવે અમે આપણે મોમાં સોરી ઓફ થઈ ગઈ નહીં હમણાં. હા હેડો તને તારું કેવું બટા કરું તું કીધું એટલે હો તું સમજા નહીં એટલે બકા આ જા બટા.
તો અમારી બેન સારું હેડો, સારું કહે તો હું ઈવોને કહું ને અમે બે જઈએ જોડે જોડે.
હા હારું હારું જા તું તું સમજા નહીં એટલે તાર તું સમજા એટલે સમજુ ન કહી કોઈ ના જવા દઉં
અને તમારે ચાણે જવાનું છે રક્ષાબંધન કરવા?
બટા. હવે મોમન આપણે સોરી એવું ઓફ થઈ જઈશ ને હજુ પત્તરે પૂરા એટલે મારા કોઈક દુનિયા વાતું કરે એટલે મારા નહીં જવાનું રક્ષાબંધન હો.
હા સાચી વાત. સારું, મારથી બનશે ને એટલું હું જલ્દી આવી ગયો.
હાર હાર હાર
હા સારું, તાર બે હા ને પેલા ના હું કહું.
એ હાર હાર હાર.
અરે આવજો બેટા, બધાને બોલાવજો.
એ સારું આવજો.
ત્યાં ભાઈને પૂછ્યું તું ને એ તો એ તો નોકરી મોરાવશે.
હા ઈવન તો કીધું તું કે બુનબેન. એ સારું.
હે આવજો બધા હાથમી જજો હો.
એ હા.
તેનો તમને આવું બધા.
હવે શારદા બુન આ તો વહુવાને કોઈ
હા,
તું બંધ થા, તું આવ્યો એટલે તારું કરી દીધું બોલવાનું.
કહેતા જેવું નહીં. આ વહુ છે ને બે એ મય બે જણી છે તમે જોવો તો આ જો જેવું તૈયાર કરી નાખી બેને.
એ બે હંપી છે ને, બે હંપી છે, પણ
હા હા
ખબર ના પડે તમારે. બે હંપી હંપી પછી થઈ હેડી છે, ખબર પડે તમને?
બે હંપી છે. આ તો હવે મારા શરીર સારું રહેતું નહીં ને એટલે ચાવી બાવી બધું મેં આલ્યું ને ચાવી મારા જોડે જ રાખતી હું. તાર તમારો ડોહો નહીં એટલે હાલ તો બધું નોમે એને પેલું હલાય ના.
ખરી ખરી વાત છે. ના ચલાય ને,
હા એટલે ચાવી આપણે જોડે રાખવાના બધું ખુલ્લી જગ્યા બધું આ ના હોય તો ચાવી ને બધું ખુલ્લું ના કોઈક પહેરી જાય તો આપણે બેઠા હોય આપણે મારા ઊભું થતું નહીં.
ખરી વાત છે. પેહી જાય પાછળ, પેહી પેહી શું કરો?
હવે મારા શારદા બુન જબર થયું છે સારું ગયા છો એક બાજુ આંખનું દુઃખ છે દેખાય ના.
એ તો મારે આ રાખડી લઈને જવું છે મારે, તે હવે જોવું છું મારું જવાય છે કે નહીં.
ના ના સાચી વાત છે ને. હવે સો પણ તમે રાખડી લે ને પણ હું તો આપણે આવું સુખ એટલે જવું નહીં મારે. ના તમે જઈ આવો તો આમ તો બે બુનું જો તો સારું હતું.
તે આબુ હેડો. સારું હતું આમ તો, તમારે મારે નજીક જ હતું, આયા હતો.
મને નજીક હતું પણ કોઈને મારે રાખડીયું એમ તો પિન્ટુનો કહેતો તો લઈ જવાનું મારે.
હમ.
હા એટલે કહેતો હતો કે હું લઈ જઈએ રાખડીયું.
બુનો આવી નહીં ને મમ્મી પૂછવા છે. મમ્મી, આપણે બુનો ચમ નહીં આવી?
હા હા બેટા, આવશી, બેસ.
આવતી હવે વાતમાં જશે નહીં,
હા, વાટમાં તો છે. હમણાં કાલે જ ફોન કર્યો તો કે આવશી આવશી. મુએ ચાંદની આમ કરી નવી નવી વાટ જોઈ રહી છું, શાના આવશી?
હમણાં આવતો રહ્યો.
હા, હમણાં આવતો હશી.
તે હવે હું બનાવી છે ખાવામાં આવું આવું તો?
ખાવાનું તો બનાવશું, ભજીયા બનાવશું, પૂરી બનાવ. તું હાલો લાવજે હારો.
હા, લેતો આવું એ તો.
અને બુનને પાંચસો રૂપિયા આલજે, નકર એની હાહુ બોલ બોલ કરશે કે હું આલું છું, કશું આલતો નહીં, એના ભાઈ કશું આલતા નહીં.
ઓહો, નહીં.
તે ઊણ તો હાલો લઈ આય હજાર રૂપિયા વાળો અને પાંચસો રૂપિયા હાથમાં આલજે.
હા.
હો, નકર એની હાહુ બાપડીને મેણો બોલ બોલ કરશે.
એ હા હા. ઓહો.
ઓવા પાછી નકર રાખડે બધોય આપવા જ નહીં દેતી હોય.
કેટલો વરસાદ પડ્યો હોય તો પલળી જઈ.
હા, લે.
મમ્મી
હા,
હા, આઈ બેટા.
આઈ
હા, બેસ.
આવા અંદાજ નથી મારી હાઉ ટરકી તમો કેવું કરતી હતી મધીને આવા મને લડીને આવી, હું તો ઝઘડો કરીને આવી.
આય આય. તે હાલ હું આ તાર ભાઈને માં જ કહેતી હતી કહું ડોશી આપવા નહીં દેતો હોય.
મેનો માર માર કે હું લઈને આલ્યું તાર માએ તને હું લઈને આલ્યું, મને મેનો માર હતા.
આ તે મેં ભાઈને કીધું કે હજાર રૂપિયા વાળો હાલો લઈ આય ને બુનને પાંચસો રૂપિયા હાથમાં આલજે.
મારે કોઈ જોતું નહીં, હું તો આવી જતું મફતમાં.
એ તો પાંચસો રૂપિયા હાથમાં ને હજાર રૂપિયા વાળો હાલો હાલે.
ના ના, આ કીધું છે મી એ કે બુનને લઈ આવજે હાલો વડનગરથી અને પાંચસો રૂપિયા આલજે હાથમાં.
પેલી રીનાના બે હજાર રૂપિયા લે, મને પાંચસો રૂપિયા લે. બહુ બહુ ખમા મારી હાવું તું.
હા હા, રડાય તો એ ડોશી હોય તો એવી જ હોય, કાઠી હોય.
મોખન રે. આ હું હાલો લઈને આવું એટલે. આ
જઈને
આ લઈ આવ.
પાંચસો રૂપિયા, આ તિજોરીમાં પૈસા આવે નહીં.
આવો, મારે તો પાછું જવાનું હોય, મારે પાછું જવાનું ભાઈ, જલ્દી આવજો.
હા, એ.